રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોને સફળતા. કાલે એકલ બાંભણકા રોડનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત. 37 આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને અપાયા વર્ક ઓર્ડર. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા દ્વારા મા ન્યૂઝને અત્યાર સુધી થયેલી કામગીરીની માહિતી અપાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો રાપર તાલુકા પંચાયતની બીજી ટર્મમાં પ્રમુખ શ્રી કેશરબેન બગડા અને કારોબારી ચેરમેન જયદીપસિંહભાઈ જાડેજા. આપ જાણો છો એમ જયદીપસિંહભાઈ પ્રથમ ટર્મમાં પ્રમુખ રહી ચૂક્યા છે, એટલે કે એનાથી આગલી ટર્મમાં. ખાસ તો શિક્ષિત છે, વહીવટની કુશળતા છે અને શિક્ષિત વ્યક્તિ જ્યારે કોઈ હોદ્દેદાર હોય ત્યારે એના પરિણામો પણ આખા તાલુકા માટે બહુ શુભ આવતા હોય છે. ખાસ તો આજે 37 જેટલી બહેનોને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો, આંગણવાડી વર્કર અને હેલ્પર તરીકેનો. એના સિવાય પણ અત્યાર સુધી જેમ કે બીજી પહેલી ટર્મ પૂરી થઈ તે પછી એમની ટર્મમાં શું શું કામો થયા છે આપણે જયદીપસિંહભાઈને જ પૂછશું. શું કહેશો જયદીપસિંહભાઈ?
સૌથી પહેલાં તો મા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ કે હંમેશા તાલુકાની, કચ્છ જિલ્લાની અને સમગ્ર વિસ્તારની ચિંતા કરતા હોય છે અને પ્રશ્નો રજૂ કરતા હોય છે અને લોકો સમક્ષ જે પણ વિકાસના કાર્યો થાય એ પણ લોકો સમક્ષ મૂકતા હોય છે, એટલે મા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ. આજરોજ તાલુકા પંચાયત મધ્યે અમારી કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેની અંદર તાલુકાને લગતા વિવિધ ઠરાવો કરવામાં આવ્યા અને આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પરના જે નિમણૂક થયેલ હતી જેના આજે નિમણૂક પત્ર આપવામાં આવ્યા. લગભગ 32 જેટલા આંગણવાડીની અંદર વર્કર અને હેલ્પરને આજે નિમણૂક પત્ર આપવામાં આવ્યા. સાથે સાથે થોડાક જ સમયની અંદર, આવનારા સમયની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ટીમ દ્વારા ગામડાની અંદર લગભગ રાપર તાલુકાની 50 જેટલી આંગણવાડીની અંદર રિપેરિંગ, મેન્ટેનન્સ અને અપગ્રેડેશનની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. સાથે સાથે થોડા સમય પહેલાં જ આપણા રાપર તાલુકાની અંદર લગભગ 15 જેટલી નવી માધ્યમિક શાળાની પણ ગુજરાત સરકાર દ્વારા, ભાજપની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. અને વિશેષમાં આવતીકાલે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા વિસ્તારની અંદર રાપર વિધાનસભા વિસ્તારનો મહત્ત્વનો એવો ખડીરનો એકલ બાંભણકા રોડનું ખાતમુહૂર્ત કરવા આવી રહ્યા છે, જેના માટે પણ ચર્ચા કરવામાં આવી. આવનારી દિવસોમાં લોકસભા 2024ની ચૂંટણી જેનું રણશીંગું પણ ફૂંકાવાનું છે. રાપર વિધાનસભાની અને રાપર તાલુકાની અંદર આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય વિનોદભાઈ ચાવડાને ખૂબ જંગી લીડ મળે અને ફરીથી ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન બને એના માટે પણ ચર્ચા કરવામાં આવી. અને વિશેષમાં કારોબારી સમિતિની આજે બેઠકની અંદર તાલુકા પંચાયત દ્વારા જે તાલુકાની અંદર ખૂટતી કડીઓ છે, શિક્ષણના પ્રશ્નો હોય, આરોગ્યના પ્રશ્નો હોય, રોડ રસ્તાના હોય, સિંચાઈને લગતા હોય, એના માટે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને આગામી 15મી માર્ચના નર્મદા નહેર રિપેરિંગ કરવા માટેથી બંધ થવાની છે, ત્યારે ખેડૂતોની અને જે તે વિસ્તારના સર્વે આગેવાનોની માંગણી છે કે નર્મદા કેનાલ 30 માર્ચ સુધી, 31 માર્ચ સુધી ચાલુ રાખવામાં આવે તો એરંડા, વરિયાળી, બીજા અન્ય પાકોને પાણી મળી રહે એના માટે પણ ચર્ચા કરવામાં આવી. અને અમને વિશ્વાસ છે કે અમારા ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહજીની રજૂઆતના કારણે નર્મદાના નીર આગામી 30 માર્ચ સુધી, 31 માર્ચ સુધી આ વિસ્તારને મળશે. વિશેષમાં તાલુકાની વાત કરીએ તો જે તલાટીઓની ઘટ હતી એ પણ હમણાં જ ભરતી થઈ અને નવા તલાટીઓ આવી ગયા છે, એટલે એ પણ કોઈ પ્રશ્ન નથી. અત્યારે જે ગામોની અંદર સરપંચ નથી અને વહીવટદારો છે ત્યાં પણ પારદર્શી વહીવટ થાય અને ગ્રામ્ય વિકાસના કામો થાય એના માટે અમારી તાલુકા પંચાયતની સમગ્ર ટીમ કાર્યરત છે અને પ્રજાની વધારેમાં વધારે સરકારની યોજનાઓના કેમ લાભ મળે એના માટે અમારી તાલુકા પંચાયતની ટીમ અમારા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ સતત સક્રિય છે.
ખાસ તો જયદીપસિંહભાઈ, કાલે જે મુખ્યમંત્રી આવવાના છે એ બાબતે શું તૈયારી કરવામાં?
આવતીકાલે જ્યારે આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે કચ્છની અંદર વાગડની અંદર પધારી રહ્યા છે ત્યારે કાર્યકરોમાં અને લોકોમાં એક અનેરો ઉત્સાહ છે, કારણ કે વર્ષોથી માંગણી હતી એકલ બાંભણકા રોડ, એનું ખાતમુહૂર્ત થવાનું છે. એની સાથે સાથે બીજા અન્ય 20 કામો જેના લોકાર્પણ અને ખાતમુહૂર્તો આપણા મુખ્યમંત્રીશ્રીના હસ્તે થવાના છે. અમારા તાલુકા પંચાયતના દરેક સભ્યો, ભારતીય જનતા પાર્ટીની સમગ્ર સંગઠનની ટીમ, વધારેમાં વધારે લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે એના માટે વ્યવસ્થામાં સમગ્ર અમારી ટીમ છે. સાથે સાથે વહીવટી તંત્ર પણ ખૂબ જ સક્રિય છે કે મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમની અંદર વધારેમાં વધારે લોકો જોડાય.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક એકલ બાંભણકા રોડ એટલે ખડીરનું મોટામાં મોટું સપનું, પોતાના તાલુકાના હબથી ઓછામાં ઓછું આ 60થી 65 કિલોમીટરનું અંતર કપાઈ જશે. એટલે ખડીરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં આ ખડી એકલ બાંભણકા રોડ આ મહત્ત્વનું પરિબળ બની રહેશે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.